હાય મિત્રો, તો અમદાવાદમાં ઘણું બધું ફર્યા અને આવી ગયા છીએ ભાઈ અમારા માસીના ઘરે. તો મારા માસી રહે છે ભાઈ અહીંયા અશોક મિલ, અરવિંદ આવિષ્કારમાં. તો હવે જઈ રહ્યા છીએ એમના ઘરે, કારણ કે એમનો પણ બહુ ખૂબ જ ભાવ હતો કે આવીને જજો, થોડી વાર પણ બેસીને જજો. તો 100% જવું પડશે. તો મિત્રો, જવાનું છે ભાઈ અમારા માસાના ઘરે. તો તમે જોઈ શકો છો, પણ અહીંયા લિસ્ટ પર લખેલું હોય છે ભાઈ બધા નામ ભાઈ, તો અમને તો ખબર જ છે એટલે લિસ્ટ જોવાની જરૂર નથી. તો લિફ્ટની રાહ જોઈ રહ્યા છીએ, કારણ કે 14 માળિયા છે, તો 14 માળ ચાલીને જઈએ તો મિત્રો એકદમ થાકી જવાય, તો લિફ્ટની રાહ જોવી પડશે. તો લિફ્ટ આવી ગઈ છે અને લિફ્ટમાં જઈશું બંને જણા, હેતલના બંને જણા નવમા માળે. તો મિત્રો, ખરેખર સગાવાલાના ઘરે જવાની ત્યાં જ મજા આવે છે જ્યારે સામેથી એમનો ભાવ હોય, અને ભાવ ના હોય તો ગમે એટલો આપણી પાસે સમય હોય તો પણ જવાનું મન થતું નથી. તો સમય એકદમ ઓછો છે, છતાં પણ એવું થયું કે લાવો 10-15 મિનિટ પણ બેસતા જઈશું તો એમને પણ ખરેખર આનંદ થશે. તો 100% આવી ગયા છીએ ભાઈ અમારા માસીના ઘરે. તો આવી ગયા એકદમ માસાના ઘરે. તો ભાઈ માસા પણ અમને જોઈને એકદમ ખુશ થઈ ગયા છે. કેમ છો માસા? મજામાં? હર્ષિત મજામાં ભાઈ? તો ટાઈમ ઓછો હતો છતાં પણ એકદમ ભાવ હતો માસાનો, તો ખરેખર કે આવો તો ગમશે. તો મિત્રો, થોડો ટાઈમ ઓછો હતો પણ ટાઈમ કાઢ્યો અને માસા જોડે બેઠા, બધી જૂની વાતો કરી, પપ્પાની પણ બધી વાતો નીકળી, વાતો કરી અને વડીલો જોડે બેસવાથી ઘણું બધું શીખવા પણ મળતું હોય છે મિત્રો. તો આજે એમના દ્વારા પણ એક વસ્તુ મને જબરજસ્ત શીખવા મળી. તો એમણે કહ્યું કે આજે આપણા બાળકો આગળ આપણે જેવું વર્તન કરીએ છીએ તેવું જ આપણા બાળકો શીખે છે. તો ખરેખર એકદમ જબરજસ્ત વાત છે, કારણ કે થોડી વાર બેસવાથી પણ આપણને કંઈ શીખવા મળ્યું. તો આજે આપણે આપણા બાળકો આગળ જેવું વર્તન કરીએ છીએ મિત્રો, તો બાળકો એવું શીખવાના જ છે. દુનિયા ગોળ છે, ફરીની જગ્યાએ આપણે પાછું આવવાનું જ છે. તો ખરેખર મિત્રો, આ પ્રમાણેના મારા વિડીયો હોય છે. તો બધા સગા સંબંધીને મળ્યા, અમદાવાદ આવ્યા હતા તો માસાનું ઘર બાકી હતું, તો એમને પણ મળી લીધું. તો મિત્રો, ખરેખર તમને મારા વિડીયો ગમતા હોય તો મિત્રો, મારા વિડીયો લાઈક, ફોલો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય.